પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇ-કોર્ટ્સ પરિયોજનાને સશક્તિકરણનું સશક્ત માધ્યમ ગણાવ્યું. ઇ-કોર્ટ્સના ત્રીજા તબક્કા માટે સાત હજાર બસો દસ કરોડનું અંદાજપત્ર કરાયું મંજૂર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં જણાવ્યું છે કે પ્રૌદ્યોગિકી હવે સશક્તિકરણ અને સમાવેશી વિકાસનું એક શક્તિશાળી માધ્યમ બની રહી છે, જેનું ઉત્તમ ઉદાહરણ ન્યાયપાલિકામાં ચાલી રહેલી ઇ-કોર્ટ્સ પરિયોજના છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ યોજનાના કારણે ન્યાયિક પ્રક્રિયાઓમાં આધુનિકતા આવી છે અને સામાન્ય નાગરિક માટે ન્યાય મેળવવાનું કાર્ય વધુ સુગમ બન્યું છે. આ પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશની અદાલતોને આંકિક, ઓનલાઈન અને કાગળરહિત બનાવીને ન્યાય પ્રણાલીને વધુ સુલભ તેમજ પારદર્શક બનાવવાનો છે. ન્યાયી પ્રણાલીમાં ક્રાંતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્રીય મંત્રીમંડળે ઈ કોર્ટ્સ પરિયોજનાના ત્રીજા તબક્કા માટે રૂપિયા સાત હજાર બસો દસ કરોડનું મોટું અંદાજપત્ર બજેટ મંજૂર કર્યું છે. આ પહેલ હેઠળ ઈ ફાઇલિંગ, ઈ સેવા, દ્રશ્ય શ્રાવ્ય સુનાવણી, વર્ચ્યુઅલ સુનાવણી અને વિડીયો કોન્ફરન્સિંગ જેવી અદ્યતન સુવિધાઓએ સમગ્ર પ્રક્રિયાને સરળ બનાવી દીધી છે. પ્રધાનમંત્રીએ ઇઝ ઓફ જસ્ટિસ એટલે કે ન્યાયની સરળતા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ યોજના અંતર્ગત આભાસી ન્યાય ઘડિયાળ, વર્ચ્યુઅલ જસ્ટિસ ક્લોક, ન્યાય ભ્રમણભાષીય ઉપકરણ two point zero, justice mobile app two point zero અને આંકિક ન્યાયાલય ડિજિટલ કોર્ટ જેવી અન્ય અનેક પહેલોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ પગલાં ન્યાય વિતરણ પ્રણાલીને વધુ જવાબદાર અને કાર્યક્ષમ બનાવશે, જેનાથી ભારતની ન્યાય વ્યવસ્થાને ભવિષ્ય માટે સજ્જ કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ ડગલું સાબિત થશે.
टेक्नोलॉजी आज इंक्लूजन और एम्पावरमेंट का माध्यम बन रही है। जस्टिस डिलीवरी में ई कोर्ट्स प्रोजेक्ट भी इसका एक शानदार उदाहरण है। ये दिखाता है कि कैसे टेक्नोलॉजी जुडिशियल प्रोसेस को आधुनिक और मानवीय बना सकता है। ई फाइलिंग से लेकर इलेक्ट्रॉनिक समन सर्विस तक, वर्चुअल हियरिंग से लेकर वीडियो कॉन्फ्रेंस तक, टेक्नोलॉजी ने सब कुछ आसान कर दिया है। इससे न्याय मिलने का रास्ता और आसान हुआ है। आप सभी परिचित हैं, इस प्रोजेक्ट के तीसरे चरण के बजट को बढ़ाकर सात हजार करोड़ रुपए से ज्यादा किया गया है। ये इस प्रोजेक्ट के प्रति सरकार के स्ट्रांग कमिटमेंट को दिखाता है।